નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ બાબુભાઈ પરસોત્તમભાઈ ગોપાણી, ગામ ગોરડકા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારો મોબાઈલ નંબર સત્તાણું બે તેત્રીસ તોતેર એક તોતેર. હું છેલ્લા ત્રીસ વર્ષથી કપાસની ખેતી કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે કપાસમાં મુખ્ય થ્રીપ્સ વધારે નુકસાન કરે છે. અગાઉના વર્ષમાં મેં ઘણી પ્રકારની અવનવા દવા છાંટેલી, પણ એનો સંતોષકારક જવાબ મળેલ ન હતો. મને કોર્ટેવા કંપનીના ફિલ્ડ ઓફિસરના બે ત્રણ વર્ષથી મુલાકાત થઈ, ત્યાર પછી તેને મને આ સલાહ આપી કોર્ટેવા કંપનીનું ડેલિગેટ છાંટવાની છાંટવાથી, જેનું રિઝલ્ટ મને પંદરથી વીસ દિવસ સુધી સારું મળ્યું છે. જે થ્રીપ્સ કોઈ પણ પ્રકારની આવતી નથી અને કપાસ પણ ખુમાસવાળો બહુ સારો રહે છે. કોર્ટેવા કંપનીના ડેલિગેટથી થ્રીપ્સ, કથીરી અને ઈયળનું પણ રિઝલ્ટ મળે છે. ડેલિગેટ છાંટવાથી બીજી દવાની હરોળમાં આ પંદર દિવસે છાંટવું પડે છે અને બીજી અન્ય દવા પંદર દિવસની અંદર ત્રણ વખત છાંટવાથી એનું કોસ્ટિંગ ઊંચું પડે છે અને ડેલિગેટનું કોસ્ટિંગ નીચું પડે છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. છાંટવાથી જેને ક્વોલિટી પણ કપાસની સારી રહેવાથી મને કપાસના ભાવમાં પણ પચાસ રૂપિયાનો વધારો મળે છે. ક્વોલિટી ખૂબ જ સારી રહે છે. મારી ખેડૂત મિત્રોને ભલામણ છે કે ડેલિગેટનો ઉપયોગ સાચા સમયે અને સાચી સાચી માત્રામાં ઉપયોગ કરો. ફૂલ ભમરી બેસતી વખતે અને ત્યાર પછી પંદર દિવસ પછી એનો ઉપયોગ કરવાથી રિઝલ્ટ સારું મળશે. ખેડૂત મિત્રોને મારા જય જવાન જય કિસાન, ધન્યવાદ.